patdi માં વિશ્વકર્મા યોજનાના ફોર્મ ભરવામાં હાલાકી. ઓનલાઈન સર્વર દિવસ દરમિયાન ડાઉન રહેતા કલાકો બાદ પણ ફોર્મ ભરવામાં એરર આવતું હતું. ખાનગી ઓનલાઈન સીએસસી સેન્ટર ખાતે રાત્રિ દરમિયાન ફોર્મ ભરવા માટે લાંબી કતારો લાગી હતી. મોડી રાત્રિ સુધી મહિલાઓ ફોર્મ ભરવા માટે મજબૂર થઈ હતી. દિવસ દરમિયાન સર્વર ડાઉન રહેતા અને રાત્રિ દરમિયાન ફોર્મ ભરવામાં સરળતા થઈ હતી. શ્રી વીર અબડા અડભંગ દાદાનો સાતસો ચોસઠમો જન્મોત્સવ સંવત બે હજાર એંસી ફાગણ વદ એકમ, તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ મંગળવાર. સંતોના આશીર્વચન. રાત્રે દસ કલાકે ભવ્ય સંતવાણી. કલાકાર નિમંત્રક શ્રી વીર અબડા અડભંગ સ્મારક ટ્રસ્ટ, સ્વર્ગસ્થ જાડેજા જુવાનસિંહજી હમીરજી પરિવાર, સ્વર્ગસ્થ જામ નવઘણસિંહજી પ્રાગજી પરિવાર, રણજીત ટ્રાન્સપોર્ટ રાજકોટ, સ્વર્ગસ્થ અબડા પાંચુભા કાનજી પરિવાર, અબડા જખરાજી નારણજી. દાદાશ્રીના પૂજારી જંગમ શંકર દેરુના જય માતાજી.